આગામી પંદર ઓગસ્ટ એટલે કે દેશનો સ્વતંત્ર દિવસ. આ દિવસના અંતર્ગત હાલ ગુજરાત સરકાર દ્વારા હર ઘર તિરંગા અભિયાન હેઠળ સરકારના મંત્રીઓ, મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રીઓ દ્વારા રેલી કાઢવામાં આવી રહી છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi, મુખ્યમંત્રી bhupendra patel છે તે ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં મુલાકાત લઈ રહ્યા છે. હર ઘર તિરંગા અભિયાન હેઠળ યાત્રાઓ પણ કાઢી રહ્યા છે. ત્યારે આજે અમદાવાદમાં આ વિશાળ ત્રણ કિલોમીટરની તિરંગા યાત્રા નીકળી હતી, તેમાં કેન્દ્રીય ગૃહમંત્રી amitshah પણ આ યાત્રામાં જોડાયા હતા. ત્યારે tet tat pass થયેલા ઉમેદવારોનો એક વીડિયો સામે આવ્યો છે, જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી amitshah જ્યારે યાત્રા લઈને નીકળી રહ્યા હતા ત્યારે tet tat pass ઉમેદવારોએ શું માંગણી કરી, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા ઘણા સમયથી tet tat pass થયેલા ઉમેદવારો છે તે આંદોલન કરી રહ્યા છે. તેમની એક જ માંગ છે કે તેમની કાયમી ભરતી કરવામાં આવે. જોકે થોડાક સમય પહેલા રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા ચોવીસ હજાર સાતસો જેટલી જગ્યાઓ પર સરકાર ભરતી કરશે તે પ્રકારની જાહેરાત કરવામાં આવી હતી. જોકે ઉમેદવારોની માંગ છે કે આ મામલામાં સરકાર તાત્કાલિક નોટિફિકેશન જાહેર કરે ને જે નક્કી કરેલી એક નિશ્ચિત તારીખ દર્શાવે કે આ દિવસો દરમિયાન જે tet tat pass થયેલા ઉમેદવારો છે તેમની કાયમી ભરતી કરી દેવામાં આવશે. આને લઈને અલગ અલગ માધ્યમોથી tet tat pass ઉમેદવારો રજૂઆત કરી રહ્યા છે. ભૂતકાળમાં પણ આ tet tat pass ઉમેદવારો દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુધી પોસ્ટકાર્ડ લખીને આ મામલે રજૂઆત કરવામાં આવી ચૂકી છે. ત્યારે બીજી તરફ ગુજરાતમાં હાલ ગુજરાત સરકાર દ્વારા હર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી, મુખ્યમંત્રી સહિત જે પદાધિકારીઓ છે તે લોકોમાં રાષ્ટ્રીય ભાવના જન્મે અને આઝાદીનો અમૃત મહોત્સવ અંતર્ગત આ હર ઘર Tiranga yatra છે તે કાઢવામાં આવી રહી હોવાની વાત કહેવાઈ રહી છે. તે વચ્ચે આજે અમદાવાદમાં વિરાટનગરથી નિકોલ સુધી ત્રણ કિલોમીટરની એક વિશાળ હર ઘર તિરંગા અભિયાન હેઠળ યાત્રા કાઢવામાં આવી હતી અને આ તિરંગા યાત્રામાં કેન્દ્રીય ગૃહમંત્રી amitshah પણ જોડાયા હતા. ત્યારે આ યાત્રા પસાર થઈ હતી ત્યારે એક વીડિયો હાલ વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયોમાં એક વ્યક્તિ છે તે અમિત કાકા કાયમી ભરતી કરજો તે પ્રકારની વાત કહેતો જોવા મળી રહ્યો છે. પહેલા તો વીડિયો સામે આવ્યો છે, તે વીડિયો જોઈ લો.
એ કાયમી ભરતી કરજો. એ અમિત કાકા, કાયમી ભરતી કરજો. એ, એ.
એ કાયમી ટીચર ભરશે.
હાલ સોશિયલ મીડિયા ઉપર આ વિડીયોએ ફરી એકવાર ચર્ચા જગાવી છે. હવે કેન્દ્રીય ગૃહમંત્રી amitshah સુધી આ વાત પહોંચી છે કે કેમ? કેમ કે તેમની સાથે ગુજરાતના મૃદુ અને મક્કમ કહેવાતા મુખ્યમંત્રી bhupendra patel પણ છે, સંવેદનશીલ સરકારના ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi પણ છે અને છેલ્લા ઘણા સમયથી આ tet tat pass કરેલા ઉમેદવારો છે તે અવારનવાર gandhinagar સચિવાલય ખાતે જાય છે, આંદોલન કરે છે, સૂત્રોચ્ચાર કરે છે અને ગુજરાતના શિક્ષણ મંત્રી સુધી આવાજ પહોંચાડવાનું કામ કરતા હોય છે. પરંતુ અત્યાર સુધી શિક્ષણ મંત્રી સુધી તેમની આવાજ નથી પહોંચી રહી, એટલે તેમને કેન્દ્રીય ગૃહમંત્રી amitshah જે પોતાની રેલીમાં તિરંગા યાત્રામાં નીકળી રહ્યા હતા તે દરમિયાન આ ઉમેદવાર દ્વારા કેન્દ્રીય ગૃહમંત્રી સુધી આ વાત પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા જ અવનવા કન્ટેન્ટથી આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.